તો જેલમાંથી બહાર આવ્યા બાદ મુખ્યમંત્રી કેજરીવાલ ફૂલ એક્શન મોડમાં આવી ગયા છે. ભગવાનના આશીર્વાદ લઈ જેલથી છૂટ્યા બાદ કેજરીવાલે હુંકાર કર્યો.
દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના વડા અરવિંદ કેજરીવાલને 40 દિવસની કસ્ટડી બાદ ગઈકાલે વચગાળાના જામીન મળ્યા હતા. સુપ્રીમ કોર્ટે કેજરીવાલને 1 જૂન સુધી વચગાળાના જામીન આપ્યા છે. ત્યારબાદ કેજરીવાલને 2 જૂને આત્મસમર્પણ કરવું પડશે. દિલ્હીના સીએમ શુક્રવારે સાંજે જ તિહાર જેલમાંથી બહાર આવ્યા છે. દિલ્હીના મુખ્યમંત્રીએ જેલમાંથી બહાર આવ્યા બાદ સૌથી પહેલા કનોટ પ્લેસના હનુમાન મંદિરમાં પૂજા કરી હતી. આ પછી તેઓ પત્ની સાથે નવગ્રહ મંદિર પહોંચ્યા હતા, જ્યાં તેમણે ભગવાન શિવની પૂજા કરી. આ દરમિયાન સીએમ ભગવંત માન પણ હાજર હતા.
दोस्तों, सीधा जेल से मैं आप लोगों के बीच में आ रहा हूं। आज अचानक मैं आप लोगों के बीच में हूं, नहीं तो किसी को उम्मीद नहीं थी कि चुनाव के बीच में मैं जेल से बाहर आ जाऊंगा। लेकिन ऊपर बजरंगबली की कृपा है, हनुमान जी की कृपा है हम लोगों के ऊपर, और चमत्कार हुआ और आज मैं आप लोगों के बीच में हूं।
કેજરીવાલના જેલમાંથી બહાર આવવાથી આમ આદમી પાર્ટીને મોટી રાહત મળી છે, કારણ કે તેઓ આપના સૌથી મોટા સ્ટાર પ્રચારક છે. જેલમાંથી બહાર આવ્યા બાદ કેજરીવાલનો ત્રણેય રાજ્યમાં રેલી અને રોડ શો કરવાનો પ્લાન છે.